નર્મદા જિલ્લામાં સાયન્સ ફેરનું આયોજન કરાયું. એમબી વિદ્યાલયમાં સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્સરી, જુનિયર, સિનિયરથી લઈને ધોરણ એકથી આઠના કુલ બસો જેટલા બાળકોએ સાયન્સ ફેરમાં ભાગ લીધેલ હતો. Story report by Paresh Pandya, Tilakwada, Narmada.
નમસ્કાર. આજરોજ તિલકવાડા ખાતે આવેલ શ્રી એમબી વિદ્યાલય ખાતે વિજ્ઞાન મેળાનું આયોજન થયું, જેની મુલાકાત લીધી. એ મુલાકાત દરમિયાન જોયું કે શાળામાં ખૂબ સુંદર પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. આજે લગભગ કુલ પિસ્તાલીસ જેટલી પ્રવૃત્તિઓ હતી, જેમાં શાળાના લગભગ તમામ બાળકોને આવરી લીધા હતા. લગભગ બસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. બાળકોનું પ્રસ્તુતિકરણ, પ્રેઝન્ટેશન ખૂબ જ સુંદર, અસરકારક છે. સાથે પ્રોજેક્ટમાં જોઈએ તો લગભગ આજની જે સમસ્યાઓ છે તે અને વિજ્ઞાન સાથે જોડાયેલા બધી બાબતોને આવરી લેવામાં આવી છે, જેમાં વોટર મેનેજમેન્ટ છે, વેસ્ટ મેનેજમેન્ટ છે, ગાર્બેજ મેનેજમેન્ટ છે, ટ્રાફિકની જે સમસ્યાઓ છે એ ટ્રાફિકની સમસ્યાઓને પણ આવરી લેવામાં આવી છે. સ્પેસ ટેકનોલોજીને લગતા પણ પ્રોજેક્ટ લેવામાં આવ્યા છે, જે બાળકો ખૂબ સુંદર રીતે રજૂ કરી રહ્યા છે. એમ જ બાળકોને અલગ અલગ ખોરાકમાંથી જે ન્યુટ્રિશન મળવું જોઈએ એના વિશે પણ ખૂબ જ સુંદર માહિતી બાળકો રજૂ કરી રહ્યા છે. નાના નાના ભૂલકાઓ છે એ ફળો અને ફળોમાંથી મળતા તત્વો વિશે પણ ખૂબ સુંદર બોલી રહ્યા છે. નાના બાળકો વાહન વ્યવહાર પ્રત્યે ખૂબ જાગૃત થાય એ માટે અલગ અલગ વાહનો સાથે ટ્રાન્સપોર્ટેશન બાબતે પણ ખૂબ સરસ રજૂઆત કરી રહ્યા છે. સાથે સાથે ફૂલો વિશે પણ ખૂબ સુંદર માહિતી બાળકો મેળવી રહ્યા છે. ફળો વિશે, શાકભાજી વિશે ખૂબ સુંદર માહિતી છે. સાથે સાથે ગણિતના વિષયને પણ આવરી લેવામાં આવ્યો છે, જેમાં ભૂમિતિના વિવિધ આકારો એનો પણ સુંદર સમાવેશ કરેલો છે. એ સાથે પ્રાઇમરીના જે વિદ્યાર્થીઓ છે તેમણે વોટર સોર્સિસનો ખૂબ સુંદર પ્રોજેક્ટ રજૂ કરેલો છે, એ પણ ખૂબ સુંદર અસરકારક રહ્યો છે. બાળકો ખૂબ સુંદર એની રજૂઆત કરી રહ્યા છે. એ સાથે આપણે જોઈએ તો આજે જે વિશ્વની સમસ્યા છે એ છે મોટી સમસ્યા છે પ્રદૂષણ. પ્રદૂષણના કારણે આપણે જોઈએ તો ખૂબ ગંભીર સમસ્યાઓ, ગ્લોબલ વોર્મિંગ જેવી આપણે સામનો કરી રહ્યા છે. એનો પણ ખૂબ સુંદર બાળકો અહીંયા મોડેલ દ્વારા રજૂઆત કરેલી છે. એ સાથે સાથે ગ્લોબલ વોર્મિંગ એના ખૂબ સુંદર મેસેજ છે કે આજે આપણે પૃથ્વીને બચાવવાની જરૂર છે, સેવ અર્થ ખાસ કરીને. તો આપણે પૃથ્વીને બચાવવાની જરૂર છે, કારણ કે આપણે જોઈએ કે આજે વાતાવરણની અંદર અચાનક ખૂબ જ એવું કહી શકીએ કે વિનાશકારી ફેરફારો થઈ રહ્યા છે. તાપમાન ખૂબ વધી જાય છે, ગમે ત્યારે વરસાદ પડે છે, ઋતુઓમાં ફેરફાર થઈ ગયો છે. ત્યારબાદ બાળકોએ દિવસ અને રાત્રિ કેવી રીતે થાય છે એ ખૂબ સુંદર વર્કિંગ મોડેલ દ્વારા સમજાવેલું છે અને નાના નાના બાળકો એમની કાલી ગેલી ભાષામાં ખૂબ સરસ સમજાવી રહ્યા છે. ત્યારબાદ વાહન વ્યવહાર, પાણીમાં ચાલતા વાહનો, ત્યારબાદ રોડ, રસ્તા, રેલવે માર્ગ, હવાઈ મુસાફરી અંગેના વિવિધ વાહનો વિશે પણ ખૂબ સુંદર માહિતી આપી છે. ત્યારબાદ જે ભૂમિના પેટાળની અંદર જે ફેરફારો થઈ રહ્યા છે, જે વોલ્કેનો જેને આપણે જ્વાળામુખી પ્રસ્ફોટન કહી શકીએ, એની પણ ખૂબ સુંદર માહિતી બાળકોએ તૈયાર કરી છે. સાથે સાથે વિજ્ઞાનમાં જોઈએ તો બાયોલોજી જેવો વિષય છે, જેમાં બાળકોએ ફેફસા કેવી રીતે કામ કરે છે, ફેફસાનું આપણા શરીરમાં કેટલું મહત્ત્વ છે, બાળકોએ ખૂબ સુંદર સમજાવ્યું. ત્યાર પછી વાહન વ્યવહારની અંદર આપણે ટ્રાફિકની સમસ્યાઓથી ખૂબ જૂજીએ છીએ, તો નાના બાળકોની અંદર બાળપણથી જ એ અંગે અવેરનેસ આવે માટે બાળકોમાં ખૂબ સુંદર ટ્રાફિક અંગેની જાગૃતતા માટે ખૂબ સુંદર વર્કિંગ મોડલ છે. સાથે સાથે વિવિધ પ્રકારના જે કઠોળ, અનાજ, ધન ધાન્ય જે છે એનો ઉપયોગ રોજિંદા જીવનમાં એમાંથી મળતા પોષક તત્વો વિશે બાળકોએ ખૂબ સુંદર માહિતી તૈયાર કરી છે. સાથે સાથે વિવિધ પ્રાણીઓ, જેમાં આપણે જોઈએ કે આપણે પૃથ્વી પર અલગ અલગ પ્રકારનું વાતાવરણ આપણે અનુભવીએ છીએ, જેમાં રણ પ્રદેશના પ્રાણીઓ, બરફ જેવા ઠંડા પ્રદેશોમાં રહેતા પ્રાણીઓ, પાણીમાં રહેતા પ્રાણીઓ, જંગલોમાં રહેતા પ્રાણીઓ, આ તમામ પ્રાણીઓ વિશે બાળકોએ ખૂબ સુંદર તૈયારી કરી છે, ખૂબ સરસ પ્રેઝન્ટેશન કર્યું છે. ત્યારબાદ આપણે જોઈએ તો રહેઠાણ માટે તો આજે આપણે જોઈએ કે અલગ અલગ પ્રકારના રહેઠાણો જોઈએ તો ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે રહેઠાણો હોય છે. તો એમાં છે ઘાસમાંથી તૈયાર કરેલું ભૂંગો છે, બરફમાંથી તૈયાર કરેલું ઈગલો છે, અહીંયા ઝૂંપડી બનાવેલી છે. શહેરોમાં જોઈ જોવા જો મળે તે એવા બહુમાળી મકાનો છે, પાકા મકાનો વિશે છે. પાણીમાં હાઉસ બોટ, આ ખૂબ સુંદર માહિતી બાળકોએ તૈયાર કરેલી છે. ત્યારબાદ જે તૈયાર કર્યું છે એ છે વોટર સાયકલ. આપણે જોઈએ કે પાણીનું આખું ચક્ર છે. સૂર્યની ગરમીના લીધે પાણી છે એ જળ સ્ત્રોતોમાંથી વરાળ વરાળ રૂપે વાદળ બને છે, વાદળમાંથી વરસાદ રૂપે પાણી ફરી પાછું પૃથ્વી પર આવે છે અને અન્ય જીવસૃષ્ટિને પાણી પૂરું પડે છે. ત્યાર પછી નદી અને ઝરણાઓ દ્વારા ફરી પાછું નદી તળાવોમાં રહીને ફરી પાછું સમુદ્રમાં જાય છે. આ રીતે પાણીની સાયકલ ચાલે છે. એ બાળકોએ ખૂબ સુંદર રજૂઆત કરી. આજે આપણે જોઈએ કે પાણી ટપક સિંચાઈ બાળકોએ ખૂબ સરસ બનાવ્યું છે કે પાણી ખૂબ જ ઓછું છે જે ઉપયોગમાં લઈ શકાય એવું છે, તો ઓછી ઓછા પાણી સાથે ખેતી સારી થઈ શકે એના માટે બાળકોએ ટપક સિંચાઈનું ખૂબ સુંદર મોડલ તૈયાર કરેલું છે. ત્યાર પછી ગુજરાતી સાથે સાથે અંગ્રેજીનું નોલેજ પણ વધે એ માટે સરસ વારના નામ તૈયાર કરેલા છે. એમાં બાળકોએ ગુજરાતી નામ સાથે અંગ્રેજી નામો પણ ખૂબ સુંદર રીતે રજૂ કરેલા છે. એકંદરે આ શાળાની અંદર ખૂબ સુંદર પ્રવૃત્તિ ચાલી રહી છે, એમાં મારો અનુભવ ખૂબ સુંદર રહ્યો અને મને આ શાળાની અંદર આવવાનો મોકો મળ્યો એ માટે હું પોતાને ખૂબ નસીબદાર સમજુ છું અને શાળા પ્રશાસન, શાળા મેનેજમેન્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. નમસ્કાર.
વિદ્યાલયમાં સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં નર્સરી, સિનિયર, જુનિયરથી લઈને એકથી આઠ ધોરણના વિદ્યાર્થી ભાગ લીધેલ છે. આજે આપણે કરંટ પોઈન્ટ જેવા કે ગ્લોબલ વોર્મિંગ છે, ખેતી ખેતી વિશે એવા પ્રોજેક્ટોનું આયોજન કરેલ છે, જેમાં પૃથ્વીના સ્તર છે, જે આપણું સાયન્સ ડિઝાસ્ટર છે એના વિશેની માહિતી આપેલ છે. ઋતુચક્ર છે, પછી સાયન્સ સાયન્સ મેથડ તરીકે ડે નાઇટને આયોજન કરેલ છે, જેવા ઋતુ ઋતુઓના જે ફળ છે એ એ રીતે વાત કરવામાં આવેલ છે. પછી ખેતી વિશેની માહિતી આપવામાં આવેલ છે. ખેતીમાં આપણે કઈ રીતે અલગ અલગ ઉત્પાદન કરી શકીએ છીએ, ઓછી મહેનતે વધુ વધુ પાક લઈ શકીએ છીએ, એના વિશેની માહિતી આપવામાં આવેલ છે. Disaster management, waste management, pollution control જેવી વિવિધ અહીંયા પચાસથી વધુ પ્રોજેક્ટ આપણે દર્શાવવામાં આવેલ છે, જેમ કે પૃથ્વીના લેયર્સ અને નાના બાળકો માટે નાના બાળકોની ગાડી ટ્રાન્સપોર્ટેશનની દર્શાવવામાં આવેલ છે.
નમસ્કાર, ગુડ મોર્નિંગ. મારું નામ જય છે. હું ધોરણ પાંચમાં ભણું છું. મારા ટીમના મેમ્બર્સનું નામ જીલ, યક્ષ, અલીના છે. અમે મારા પ્રોજેક્ટનું નામ સેટેલાઇટ છે. સેટેલાઇટ સેન્ટિનેલ પ્રોજેક્ટ એસએસપીની કલ્પના જ્યોર્જ ક્લુની અને એના પ્રોજેક્ટના સહસ્થાપક જ્હોન પ્રેન્ડરગાસ્ટ દ્વારા ઓક્ટોબર બે હજાર દસની દક્ષિણ સુદાનની મુલાકાત દરમિયાન કરવામાં આવી હતી. સેટેલાઇટ ઇમેજરીના ઉપયોગ દ્વારા એસએસપી આપેલ પરિસ્થિતિમાં સામૂહિક અત્યાચારને રોકવા માટેનું વિશ્વનું ધ્યાન કેન્દ્રિત કરીને અને તે પરિસ્થિતિમાં થઈ રહેલા માનવ અધિકારો અને માનવ સુરક્ષાની ચિંતાઓને ઝડપી પ્રતિસાદ આપીને પ્રારંભિક ચેતવણી પ્રણાલી પ્રદાન કરે છે. A satellite is an object that revolves in a curved path around a planet or celestial body to perform various tasks. Satellites are used for communication, weather monitoring, negative and scientific research communication. Satellites are of two types. First, natural satellite moon. Second, artificial satellite તે man-made satellite. હવે આગળની માહિતી તમને જીલ આપશે.
અમારા પ્રોજેક્ટનું નામ સેટેલાઇટ છે. સેટેલાઇટના દ્વારા ટાવરને કોમ્યુનિકેશન સિગ્નલ તેનાથી મળે છે. તેનાથી building, computer, mobile, boat, helicopter વગેરે જેવી વસ્તુઓ ચાલે છે.
ગેંડા સર્કલનો ગેંડો અને લાયન સર્કલનો સિંહ. સર્કલ યુનિટમાંથી ગ્લાસ રિસાયકલમાંથી કાચ કચરો લાવવામાં આવે છે. ત્યારબાદ રંગીન કાચ અને રંગહીન કાચને અલગીકરણ કરવામાં આવે છે. ત્યારબાદ રંગહીન કાચ ન પુનઃચક્રીયકરણ ન થઈ શકવા.